નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો મહેસાણા જિલ્લાના Vadnagar સ્થિત હાટકેશ્વર મહાદેવ મંદિરમાં આજે એક વિશેષ મુગટ અર્પણ કરવામાં આવ્યો હતો. Vadnagar ના મોદી પરિવાર દ્વારા ભગવાન હાટકેશ્વર મહાદેવને 1.70 લાખની કિંમતનો ચાંદીનો મુગટ અર્પણ કરવામાં આવ્યો. તો મોદી જ્યોત્સનાબેન નવીનભાઈ અને મોદી મફતલાલ બેચરદાસ પરિવારે 1 કિલોગ્રામ વજનનો ચાંદીનો મુગટ અર્પણ કર્યો. તો આ મુગટની કિંમત 1,70,000 રૂપિયા છે. પરિવારે દાદા હાટકેશ્વરના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. તો શ્રાવણ માસ દરમિયાન આ પ્રાચીન મંદિરમાં ભક્તો પોતાની શ્રદ્ધા અનુસાર દાન આપતા હોય છે. હાટકેશ્વર મહાદેવ મંદિર Vadnagar નું પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ છે. આ મંદિરમાં વર્ષભર ભક્તોની આવન જાવન રહેતી હોય છે. તો હાટકેશ્વર મહાદેવ મંદિર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા પ્રાચીન નગર Vadnagar માં આવેલું એક ખૂબ જ પવિત્ર અને ઐતિહાસિક શિવ મંદિર છે. આ મંદિર ખાસ કરીને નાગર બ્રાહ્મણ સમુદાયના કુળદેવતા તરીકે જાણીતું છે.
શું નામ છે આપનું અને આજરોજ મુગટ અર્પણ કરવામાં આવે, શું કહેશો?
મોદી અમિત કુમાર દશરથલાલ ના જય હાટકેશ. આજે જ અમે હાટકેશ્વર દાદાના મંદિરમાં 1 કિલો ચાંદીનો મુગટ, ઉપર 3 ગ્રામ સોનાનો વરખ ચડાયેલો છે. એ અંદાજે એની કિંમત 1,70,000 રૂપિયા જેટલી છે. એના દાતા અની મોદી જ્યોત્સનાબેન નવનીતલાલ હસ્તે મોદી મફતલાલ બેચરદાસ પરિવારને આ મોકો મળ્યો છે. અમે ખૂબ ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે આવો અવસર અમને મળતો રહે દાદાના ચરણોમાં સેવાનો. જય હાટકેશ.
વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, Vadnagar.